समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
વડોદરામાંથી રિક્ષા ચોરી કરી સુરતમાં વેચી નાખનારા ત્રણ રિક્ષા ચોરોને પાંડેસરા પોલીસે ઝડપી પાડી મોટી સફળતા મેળવી હતી. પાંડેસરા પીઆઈ એન કે કામડિયાએ રિક્ષા ચોરોને ઝડપી પાડીને વાહન ચોરીના મોટા ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ સૂત્રના જણાવ્યા મુજબ, પાંડેસરા પોલીસના સર્વેલન્સ સ્ટાફની પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે વડોદરાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલી ઓટો રિક્ષાઓ નીતિન પાટીલ નામનો શખ્સ વડોદરાથી ચોરી કરી સુરતમાં વેચતો હતો. ચોંકાવનારી બાબત એ કે વડોદરા અને સુરતના ત્રણ જણાએ મળીને કુલ પાંચ રિક્ષાઓની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે પાંચ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાની રિક્ષાઓ સાથેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે ચોક્કસ માહિતીના આધારે પાંડેસરા પોલીસ તપાસ કરી હતી. પોલીસે તપાસ કરતા બિપિન પ્રહલાદ પ્રસાદ કુશવાહ, ભારતલાલ તુલસીદાસ કુશવાહ અને ગ્યાસુદ્દીન જલાલુદ્દીન શેખ એમ ત્રણ શખ્સોને રિક્ષા ચોરીના કેસમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.